ગુજરાતી ફિલ્મ “સરપ્રાઈઝ”નું ભવ્ય પ્રીમિયર યોજાયું. ગુજરાત, એપ્રિલ 2025. ગુજરાતી ફિલ્મ “સરપ્રાઈઝ”ની સ્ટારકાસ્ટ વત્સલ શેઠ, હેલી શાહ અને જાહ્નવી ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતી સિનેમામાં હવે વાર્તાઓમાં નવા જોનર અને નવા કન્ટેન્ટ એક્સપ્લોર થઈ રહ્યા છે. કાંઈક નવા જ વિષયવસ્તુ સાથે સની દેસાઈ પ્રોડક્શન અને રમાઈ એન્ટરટેઈનમેન્ટ લઈને આવ્યા છે ફિલ્મ “સરપ્રાઈઝ”. સચિન બ્રહ્મભટ્ટના નિર્દેશન હેઠળ બનેલ આ ફિલ્મ થકી પ્રખ્યાત અભિનેતા વત્સલ શેઠ ગુજરાતી સિનેમામાં ડેબ્યુ કરી રહ્યા છે. વત્સલ શેઠ સાથે ટેલિવિઝન જગતની મશહૂર અભિનેત્રી હેલી શાહ જોવા મળશે. તેમની સાથે જાહ્નવી ચૌહાણ, ચિરાગ ભટ્ટ, અમિત ગલાની અને જય પંડ્યા પણ આ ફિલ્મમાં મહત્વની ભૂમિકાઓમાં નજરે પડશે. સની દેસાઈ પ્રોડક્શનના સની દેસાઈ અને સમાઈ એન્ટરટેઈનમેન્ટના દેવર્ષિ ત્રિવેદી દ્વારા પ્રોડ્યુસ કરાયેલ આ ફિલ્મ ક્રાઈમ મિસ્ટ્રી અને થ્રિલર ફિલ્મ છે, જે 16મી મે 2025ના રોજ રિલીઝ થઈ રહી છે. તાજેતરમાં જ આ ફિલ્મનું પોસ્ટર લોન્ચ કરાયું હતું અને તેની સાથે જ લોકોમાં આ ફિલ્મ જોવા અંગેની ઉત્સુકતા વધી ગઈ છે અને લોકો વત્સલ શેઠને અને હેલી શાહને આ ગુજરાતી ફિલ્મમાં જોવા માટે આતુર છે. ફિલ્મ “સરપ્રાઈઝ” રિલીઝ થઈ ચૂકી છે તમારા નજીકના સિનેમાઘરોમાં. Reporter Kamlesh Dabhi, DG News, Ahmedabad.
હાય, હું છું જાહ્નવી ચૌહાણ અને આજે મારી ફિલ્મ આવી રહી છે સરપ્રાઈઝ. મારી સાથે વત્સલ શેઠ અને હેલી શાહ આ ફિલ્મમાં છે, જે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં નવા ફેસ છે. હું ગુજરાતી ફિલ્મો તો કરતી જ હોઉં છું અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં ઘણા બધા નવા સબ્જેક્ટ ઉપર પિક્ચરો બનતી જ હોય છે. અમારો સબ્જેક્ટ ઘણો અલગ છે, જેમાં બે હિરોઈન્સ છે જે ચોર છે અને વત્સલના લીધે આ પિક્ચરમાં ચાર ચાંદ તો લાગી જ ગયા છે. સો I really વિશ તમે જાઓ અને આ ફિલ્મ જોવો. ફેમિલી ફ્રેન્ડલી ફિલ્મ છે. બચ્ચાઓથી લઈને તમે મમ્મી પપ્પા સાથે જાઓ, કોઈ બી એજ ગ્રુપ સાથે જાઓ, તમને આ ફિલ્મમાં મજા જ આવશે. Thank you so much.
અમારી આ પહેલી પિક્ચર છે, મારી ને હેલીની પહેલી પિક્ચર છે અને જાહ્નવી ઓલરેડી ફિલ્મ કરી છે. તો અમારી ફિલ્મ 16મી મે રિલીઝ થવાની છે. આજે આ ફિલ્મનું પ્રીમિયર છે. અમે બહુ જ એક્સાઇટેડ છે. એકચ્યુઅલી મને હમણાં જ હેલીએ પૂછ્યું, "Are you feeling nervous?" Yes, I am feeling very nervous, કેમ કે આ મારો ડેબ્યુ થઈ રહ્યો છે ગુજરાતી ફિલ્મમાં. હું ખૂબ જ નર્વસ છું. બસ તમારો આશીર્વાદ જોઈએ છે અને તમારો સપોર્ટ જોઈએ છે.
અમે આ ફિલ્મ બહુ જ પ્રેમથી અને બહુ મહેનતથી બનાવી છે. It's suspense thriller, unpredictable છે. કદાચ એટલે જ ફિલ્મનું નામ સરપ્રાઈઝ છે. It's going to surprise you at every moment. Like Vatsal said, અમારા બંનેની પહેલી ફિલ્મ છે, તો I am also quite excited and also little bit nervous. I hope કે તમે બધા જજો થિયેટરમાં અને તમને લોકોને ગમે.
Thank you.